ભરતનગર ચામુંડા મિત્ર મંડળ દ્વારા ભાવનગરથી ચોટીલા 52 ગજની ધજા સાથે પદયાત્રા કરી માત્ર 1થી 1.5 મિનિટમાં દોડીને ચોટીલા ડુંગર પર બિરાજમાન મા ચામુંડાને ધજા ચડાવવામાં આવે છે.
કી જય. ભાવનગર ભરતનગરથી ચામુંડામાં મિત્ર મંડળ દ્વારા છેલ્લા 40 વર્ષથી પદયાત્રાનો આ સંઘ નીકળે છે. એવી જ રીતના આજે આ 41મું વર્ષ છે અને આવતીકાલે સવારના 8 વાગે ભાવનગર ભરતનગર કામડ પરિવારના મઢેથી ધજાનું પ્રસ્થાન થશે સવારે 8 વાગે અને 25 તારીખે ચોટીલા ડુંગરા ઉપર આ 52 ગજની ધજા દોડીને ડુંગરો ચડશે. માત્ર 1 મિનિટમાં ઉપર ડુંગરા ઉપર ચડશે અને 52 ગજની ધજા ડુંગરા ઉપર લહેરાશે. તો ભાવનગરની જનતાને, ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને મારું હાર્દિક આમંત્રણ છે ચામુંડામાં મિત્ર મંડળ વતી, અને સૌ કોઈ આનો લાભ લઈ અને દર્શન કરે ધજાના અને પવિત્ર થાય એવી મારી પ્રાર્થના છે. બોલો ચામુંડા માત કી જય.
સમીરભાઈ, આનો રૂટ કઈ રીતના રાખ્યો છે તમે?
હે,
રૂટ કઈ રીતનો છે?
ભાવનગરનો પદયાત્રાનો રૂટ અહીંયાથી વલભીપુર, વલભીપુરથી પચ્છેગામ, પચ્છેગામથી બોટાદ, બોટાદથી પછી પાળિયાદ, લીંબાળા, ધાંધલપુર અને ચોટીલા આ ધજા પહોંચશે.
ક્યારે પણ ચાલતા જાઓ છો ત્યારે કે રસ્તામાં કોઈ મુશ્કેલી કે એવું કાંઈ નડ્યું છે?
ગયા વર્ષે હવે આપણે કુદરતને તો આપણે આડા હાથ દેવાતા નથી. ગયા વખતે અંધાધૂંધ વરસાદ આવેલો. સંઘ અમે નહીં, દરેક સંઘને આ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. પણ જેને માતાજી ઉપર શ્રદ્ધા છે એને વાળ વાંકો થતો નથી. એક નાની એવી ઓયડીમાં 250થી 300 ચાલીને જનારા પદયાત્રીઓ એક નાની ઓયડીમાં સમાઈ જાય અને ત્યાં ગરમ ઢોકળાની સેવા આવે. ઓયડીમાં કોઈ ન હોય ને બે લોકોએ ઢોકળા 250 જણાને ખવડાવ્યા. આનેથી વિશેષ મારા માટે કોઈ શબ્દો નથી કે શું આનો મહિમા છે પદયાત્રાનો અને માતાજી કેટલા સાથે રહે છે. બસ આ પરીક્ષાઓ હોય છે અને આપણે કસોટીઓનો સામનો કરવો પડે છે અને એમાં પાસ થાય એટલે પછી લીલા લે.